ઉંઝા શ્રી જી.એમ. કન્યા વિદ્યાલયનો વાર્ષિકોત્સવ ઉજવાયો. ઊંઝા શહેરમાં આવેલ સરદાર પટેલ હોલમાં ઊંઝા શ્રી કન્યા કેળવણી મંડળ સંચાલિત શ્રી જી.એમ. કન્યા વિદ્યાલય પ્રાથમિક વિભાગનો વાર્ષિકોત્સવ બાલવાટિકાથી ધોરણ ૧ સુધીનો યોજવામાં આવ્યો હતો. આ વાર્ષિકોત્સવ વિદ્યાલયની કુલ સંખ્યા ૬૫૦માંથી ૪૦૦ કરતાં પણ વધારે વિદ્યાર્થીની બહેનોએ ભાગ લીધો હતો અને કાર્યક્રમ બે તબક્કામાં યોજાયો હતો. સવારે ૯થી ૧૨ કલાક દરમિયાન બાલવાટિકાથી ધોરણ ૩ સુધીનો કાર્યક્રમ ગુગી બુગી થીમ પર યોજાયો હતો. જ્યારે સાંજે ૭થી ૧૧ કલાક દરમિયાન ધોરણ ૪થી ૯ સુધીનો યશગાથા ગુજરાતની વિષય પર રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઊંઝાના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ઊંઝા એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલ, વેપારી અગ્રણી ઇન્દ્રમલભાઈ કોઠારી, મુકુંદભાઈ પટેલ સહિત મંડળના હોદ્દેદારો તેમજ વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.